નકલી કોર્ટ, નકલી પોલીસ, નકલી ED, નકલી રોયલ્ટી અને હવે કચ્છમાં નકલી ડ્રાઇવિંગ લાયસન્સનો કૌભાંડ સામે આવ્યું. નખત્રાણા પોલીસની સરાહનીય કામગીરીને કારણે બહાર આવ્યું નકલી લાયસન્સ કૌભાંડ. નકલી કોર્ટ, નકલી પોલીસ, નકલી ED, નકલી રોયલ્ટી અને હવે કચ્છમાં નકલી ડ્રાઇવિંગ લાયસન્સનો કૌભાંડ સામે આવ્યું છે. જિલ્લાના નખત્રાણામાં નકલી ડ્રાઇવિંગ લાયસન્સ બનાવવાનું મોટું કૌભાંડ સામે આવતા સૌ કોઈ ચોંકી ઉઠ્યું છે. નખત્રાણા પોલીસે આ કૌભાંડના માથાભારે ખેલાડી બનેલા ભરત ખેતાભાઈ મેરિયાને પકડી પાડ્યો છે, જે કોટડા જડોદરનો રહેવાસી છે. પોલીસના જણાવ્યા મુજબ ભરત ખેતાભાઈ મેરિયા પોતાના ગામ કોટડા જડોદરના બજારમાં દુકાન ચલાવી નકલી ડ્રાઇવિંગ લાયસન્સ બનાવીને વેચાણ કરતો હતો. પોલીસે દરોડા પાડીને શખ્સની દુકાનમાંથી નકલી દસ ડ્રાઇવિંગ લાયસન્સ સહિતનો મોટો મુદ્દામાલ કબજે કર્યો છે. કબજામાં લેવાયેલા મુદ્દામાલમાં નકલી લાયસન્સ બનાવવા માટે ઉપયોગમાં લેવાતા સાધનો જેમ કે લેપટોપ, કોરા કાર્ડ, લેમિનેશન માટેના પારદર્શક કવર અને એક મોબાઈલ ફોન સામેલ છે. નકલી ડ્રાઇવિંગ લાયસન્સ જેવા મહત્વના દસ્તાવેજો માટે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કાનૂની વ્યવસ્થાને પડકાર આપી રહી છે. નખત્રાણા પોલીસ આ કૌભાંડમાં અન્ય કોઈ શખ્સો સંડોવાયેલા છે કે નહીં તે દિશામાં તપાસ આરંભી છે.
સર, ખાસ કરીને લાયસન્સ એક ડુપ્લિકેટ પકડાયું છે, ક્યાં તાલુકામાં પકડાયું છે અને પોલીસ દ્વારા અત્યાર સુધી શું કામગીરી કરવામાં આવી છે?
આ નખત્રાણા તાલુકાનું જે ગામ છે કોટડા જડોદર, એમાં એક ભરત ખેતાલાલ મેરિયા નામનો જે એક ઈસમ છે, એ એની એક દુકાન છે રામદેવ ઓનલાઈન કરીને, એમાં duplicate licence, driving licence issue કરે છે એવી એક બાતમી નખત્રાણા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ યશવંતદાન ગઢવીને મળેલી અને એ આધારે એમણે ઉપરી અધિકારીશ્રીઓને જાણ કરી અને નખત્રાણા પીઆઈ શ્રી મકવાણા અને એમની ટીમે ત્યાં રેડ કરી અને એ ભરત ખેતાલાલ મેરિયા આ પ્રમાણેની પ્રવૃત્તિ કરતા રંગે હાથ પકડાયેલો છે. અને એના આ કાર્ય માટે જે ચીજવસ્તુઓ વાપરતો હતો એમાં એચપી કંપનીનું લેપટોપ, એનો રિયલમી કંપનીનો મોબાઈલ ફોન અને દસ એવા ડુપ્લિકેટ લાઇસન્સ લોકોના બનાવેલા એ મળી આવેલા છે અને એ સમગ્ર મુદ્દામાલ સાથે એને પકડવામાં આવે છે અને ગુનો રજીસ્ટર કરવામાં આવે છે.
સર, અત્યાર સુધી એણે કેટલા લાયસન્સ માર્કેટમાં, બજારમાં મૂક્યા હશે? આરટીઓથી કંઈ કનેક્શન છે કે નહીં?
આ પ્રાથમિક પૂછપરછમાં એની એવું જાણવા મળ્યું છે કે છેલ્લા બે ત્રણ મહિનાથી આ પ્રવૃત્તિ કરતો હતો અને જે રેડ દરમિયાન મળ્યા એ દસ તો એ વખતે જ મળ્યા છે. આરોપીને અટક કરવામાં આવે છે અને એને ફર્ધર રિમાન્ડ લેવામાં આવશે અને આ બે મહિનામાં કે ત્રણ મહિનામાં કેટલા એણે આવી રીતે ઇસ્યુ કર્યા છે, કોને કોને કર્યા છે, એ બધી માહિતી લેવામાં આવશે. આરટીઓનું કોઈ કનેક્શન હાલ પૂરતું એવું જાણવા નથી મળ્યું, કારણ કે જે લોકો એની પાસેથી લેતા હતા એ લોકો એની પાસે આવતા હતા અને એ એમને એક હજાર રૂપિયા લઈને આ રીતે ડુપ્લિકેટ લાઇસન્સ ઇસ્યુ કરતો હતો.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા લાયસન્સ બનાવ્યા છે અને હવે કઈ દિશામાં પોલીસ તપાસ કરે છે?
સર, ખાસ
હા, એટલે દસ તો મળ્યા જ છે, ઓન the spot દસ મળ્યા છે, પણ છેલ્લા બે મહિનામાં કેટલા બનાવ્યા છે એ હવે રિમાન્ડ દરમિયાનની પૂછપરછ દરમિયાન એ આપણને ખ્યાલ આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham sarees and lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.